તો ગાંધીનગરમાં રાજ્યમંત્રી ઋષિકેશ પટેલે પ્રેસ કોન્ફરન્સ બોલાવી હતી અને આ બેઠકમાં ખાસ રાજ્યમાં દસ વર્ષમાં કુલ એક લાખ છપ્પન હજાર જગ્યાઓની ભરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ સુધીમાં એક લાખથી વધુ ઉમેદવારોની ભરતી કરવામાં આવશે તેવું તેઓએ જણાવ્યું હતું. વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર તેત્રીસ સુધીની ભરતી કેલેન્ડર બનાવવાની પ્રક્રિયા ચાલુ છે. એક પોઈન્ટ ત્રીસ લાખથી વધુ જગ્યાઓ ભરવાની દરખાસ્ત જીએડીએ મળી હતી. બે હજાર ચોવીસમાં કુલ એકવીસ હજાર પરની જગ્યાઓ પરની ભરતી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. દેશમાં બેરોજગારીનો દર ત્રણ પોઈન્ટ બે ટકા, જ્યારે ગુજરાતમાં માત્ર એક પોઈન્ટ સાત ટકા જ છે બેરોજગારી, તેવું તેઓએ જણાવ્યું હતું.
એ બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં સરકાર દ્વારા વિવિધ વિભાગોમાં કુલ પાંત્રીસ હજાર અને અડત્રીસ જગ્યાઓ ઉપર આ નિમણૂકો આપવામાં આવી છે અને ભરતી કરતી સંસ્થાઓના પ્રમાણે ભલામણ અને નિમણૂકની વિગતોમાં ગૌણ સેવા પસંદગીએ આપણને ચોસઠસો આઠ આપ્યા છે, પોલીસ ભરતી બોર્ડે બાર હજાર એકસો પિસ્તાલીસ આપ્યા છે, પંચાયત પસંદગી સેવા મંડળે બાર હજાર ને પંચોતેર આપ્યા છે અને જીપીએસસીમાં વર્ગ એક અને વર્ગ બેના સાડત્રીસો એંસી એમ કુલ મળી અને પાંત્રીસ હજાર અને અડત્રીસ જેટલા આપણને સરકારની અંદર ઉમેદવારો આપ્યા છે અને સરકારમાં એમની પસંદગી પણ કરવામાં આવી છે. બે હજાર ચોવીસ માટે આપણે ત્યાંથી સરકારમાંથી એકવીસ હજાર ને ચોર્યાસી જગ્યાઓ ભરવા માટે પણ વિવિધ ભરતી બોર્ડ દ્વારા આપણે આયોજન કરી દીધું છે. ગૌણ સેવામાં ચુમ્મોતેરસો ઓગણસાઠ, પોલીસ ભરતી બોર્ડમાં બાર હજાર, ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસીમાં સોળસો પચીસ એમ એકવીસ હજાર અને ચોર્યાસી જેટલા ઉમેદવારો માટેની આપણે આયોજન કરી દીધું છે. કેન્દ્ર સરકારના ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં પ્રસિદ્ધ થયેલા આંકડા પ્રમાણે દેશમાં હાલ બેરોજગારીનો દર ત્રણ પોઈન્ટ બે ટકા છે, જ્યારે ગુજરાતમાં કેવળ એક પોઈન્ટ સાત ટકા છે. અને ડિસેમ્બર બે હજાર ત્રેવીસની સ્થિતિએ ગુજરાતમાં એક વર્ષમાં આપણે ત્રણ લાખ દસ હજાર અને પાંચસો નેવું રોજગારી આપી છે. બે વર્ષમાં પાંચ લાખ પંચ્યાસી હજાર ને ત્રણસો નેવું આપણે રોજગારી આપી છે અને છેલ્લા પાંચ વર્ષની અંદર ગુજરાતમાં જે રોજગારી પેદા થઈ છે એ ચૌદ લાખ તેતાલીસ હજાર અને સાતસો નેવુંની છે. આમ જે પાંત્રીસનો આંકડો છે, પરંતુ હકીકતમાં વાસ્તવિક ચિત્ર આખું જુદું છે.